ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી. કેવડિયામાં આપના કાર્યક્રમમાં જોડાવાના હતા. બે યુવકોને માર મારતા મોત થતા રાજકારણ ગરમાયું છે. કેવડિયામાં કાર્યક્રમમાં પહોંચે તે પહેલા જ અટકાયત કરવામાં આવી છે. કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી. તેના અનુસંધાને આજરોજ તેર ઓગસ્ટના રોજ મૃતકોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાને સામાજિક આગેવાનો કેવડિયા ખાતે જતા પોલીસ દ્વારા ડેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા નરેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. જી નરેન્દ્ર, કેવડિયામાં કાર્યક્રમમાં પહોંચે તે પહેલા ચૈતર વસાવાની અટકાયત, શું વિગતો?
જો આપને જણાવી દઉં કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત અનંત પટેલ કોંગ્રેસના ધારાસભ્ય, તમામ જે કોંગ્રેસ અને આપના નેતાઓ આજે તેર ઓગસ્ટના દિવસે કેવડિયા જે ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે બે નિર્દોષ આદિવાસી યુવકોની હત્યા થઈ હતી તે મામલે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થતો, તેમાં તેઓ જવાના હતા અને આનું આયોજન થયું હતું. પરંતુ ગઈકાલે જે બંને જે મૃતક છે તેમના પરિવારના વિડીયો આવ્યા બાદ પોલીસે પરમિશન આપી નથી. ત્યારે આજે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આવનાર હતા અને તેની જાહેરાત તેઓ અગાઉથી કરી હતી, જેના કારણે કેવડિયા વિસ્તારમાં કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાથી કેવડિયા આવે એ પહેલા તેમને ડિટેન કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટી અને તેમના સમર્થકો દ્વારા જે મૃતક પરિવાર છે તેમના તસવીરો લઈને પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ મુદ્દે રાજનીતિ પણ હવે ગરમાઈ રહી છે, કારણ કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે જે મૃતકના પરિવારો છે એ પરિવારની વાત કરવાની સાથે સાથે જે ચૈતર વસાવા અત્યારે જે છે આ મુદ્દે રાજનીતિ કરી રહ્યા છે તેમ મનસુખભાઈ વસાવાનો આરોપ છે. ત્યારે હાલમાં કહી શકાય કે બે આદિવાસી યુવકોના મોત મામલે નર્મદામાં રાજનીતિ ગરમાય છે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.